આ તાલુકાના લગભગ 80,000 ખેડૂતો, વેપારીઓ અને શ્રમજીવીઓને અકસ્માત વીમો 1 લાખ રૂપિયાનો આપવા જઈ રહી છે. આ સેવાનું કાર્ય માટેનો જે નિર્ણય લીધો છે એના માટે પણ એમને અભિનંદન આપું છું. તમને સૌને વિનંતી કરું છું, આ વિસ્તારની જનતાને, ખેડૂતોને, વેપારીઓને, મજૂર વર્ગને કે આ અકસ્માત વીમાની અંદર પોલીસ ફરિયાદ અને પીએમ ફરજિયાત હશે, બરાબર ને ડોક્ટર સાહેબ? તો આની કાળજી રાખીએ અને એ કાળજી રાખી અને માર્કેટ યાર્ડ જે આપણા વતી જે આ પ્રીમિયમ ભરવા જઈ રહ્યું છે એ આપણા વિસ્તારના લોકોને આનો ફાયદો થાય, એ આ વિસ્તારના કાર્યકર્તા આગેવાન તરીકે આપણે સૌ એની કાળજી રાખીએ અને સલાહ આપીએ કે ભાઈ, આ પીએમ અને પોલીસ ફરિયાદ તારે નોંધાવવી પડશે. આટલી કાળજી રાખશું તો આ સેવાનું કાર્ય જે કરવા જઈ રહ્યા છે એમાં આપણને ખૂબ સારી સફળતા મળશે. અને 50 રૂપિયે, 50 રૂપિયે થાળી ને, 50 રૂપિયે થાળીના રાહત દરે માર્કેટ યાર્ડ આપણે ત્યાં ખેડૂતો, એની સાથે સંકળાયેલા જે કંઈ હશે મજૂર વર્ગ, એ બધાને અહીં ભોજન, ડોક્ટર સાહેબે મને કીધું કે હું ડોક્ટર છું એટલે તંદુરસ્ત ભોજન આપીશું, એટલે એના માટે ફરીથી અભિનંદન આપું છું. અને મિત્રો, મારે આપને જે વિનંતી કરવી છે, માર્કેટ યાર્ડને આગેવાનોને, રાજકીય, સામાજિક બધા જ આગેવાનો, વેપારી, મજૂર વર્ગ બધાને કે મારી પાસે જે માહિતી છે એ દિયોદર તાલુકાના લગભગ 14-15 ગામના જ ખેડૂતો માલ લઈને અહીં આવે છે. જો 60 ગામના ખેડૂતોનો બધો જ માલ અહીં આવે તો દિયોદરની આ માર્કેટ યાર્ડના વિકાસને ચાર ચાંદ લાગી શકે એમ છે. અને એટલે હું વિનંતી કરું છું, ડોક્ટર સાહેબને મેં કહ્યું છે કે દુનિયા ઝુકતી હૈ મગર ઝુકાને વાલા ચાહીએ, અને એ તાકાત તમારામાં છે. અને એટલા માટે એ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે થરા હોય, ડીસા હોય, થરાદ હોય, ધાનેરા હોય, એ માર્કેટ યાર્ડનો આટલો વિકાસ થાય તો દિયોદર તો એના કરતા પણ પોણિયાતો વિસ્તાર છે ને આ ધરતી પણ પોણિયાતી છે, અહીંના ખેડૂતો પણ પોણિયાતા છે. તો એ પરિસ્થિતિનું આપણે નિર્માણ કરવું છે. એમાં જે કાંઈ ખૂટતું હોય, ખેડૂતને રોજના પૈસા રોજ મળે એવી વ્યવસ્થાઓ ઊભી કરવી પડે.
અને એના માટે ખેડૂતો, માર્કેટ યાર્ડ અને વેપારીઓ સાથે બેસીને સંકલન કરી અને શું કરવા જેવું છે એ કરી અને આ માર્કેટ યાર્ડ આજે શંકરભાઈ ચૌધરી સાહેબના હસ્તે જે આપણે લોકાર્પણ થઈ રહ્યા છે, આગામી સમયની અંદર આ માર્કેટ યાર્ડ ડીસા, થરા, ધાનેરા અને થરાદને હરીફાઈમાં ઉતરે એ પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે આપણે મળ્યા છીએ અને પરિસ્થિતિનું નિર્માણ આપ સૌ કરો એવી આપની પાસેથી અપેક્ષા રાખું છું. મિત્રો, અત્યારનો સમય એ દેશની અંદર વિકાસનો સમય છે. 2047માં આપણા દેશની આઝાદીને જ્યારે 100 વર્ષ પૂરા થાય ત્યારે દેશ એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણા વડાપ્રધાન અને આપણા સૌનો સંકલ્પ છે. અને જો સંકલ્પને સાકાર કરવો હોય તો દેશના 140 કરોડ નાગરિક ભાઈ બહેનોએ સહિયારો પુરુષાર્થ કરવો પડશે, સાથે મળીને પ્રયત્ન કરવો પડશે. અને મનુષ્ય સાથે મળીને પ્રયત્ન કરે, ધારીને પ્રયત્ન કરે. આપણા ગામડામાં કહે છે કે અમે ધારીએ તો આ કરી દે. ધારીને જો આપણે પ્રયત્ન કરીએ, મનુષ્યમાં જો ઈચ્છા શક્તિ હોય તો ઈચ્છા શક્તિમાં એટલી તાકાત છે કે પથ્થરમાંથી ભગવાન પેદા કરીને એની જોડે વાત કરવાની તાકાત આ ઈચ્છા શક્તિમાં છે. અને એટલા માટે હું આજના આ પ્રસંગે તમામ માર્કેટ યાર્ડને, વેપારીઓને, ખેડૂતોને, રાજકીય અને સામાજિક આગેવાનોને વિનંતી કરું છું કે અત્યારનો સમય વિવાદનો સમય નથી, આ સમય વિકાસનો સમય છે. અને આગામી 5 વર્ષ એ ખૂબ વિકાસ માટે દેશ અને આપણા સૌના માટે અગત્યના છે. 2014ની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશનું સુકાન સંભાળ્યું ત્યારે આપણા દેશની જે આર્થિક ક્ષમતા, આર્થિક રીતે આપણે દુનિયામાં 11મા નંબરે હતા, ઇકોનોમિકલી રીતે 11મા ક્રમે હતા. અને મોદી સાહેબના સુશાસનના કારણે આજે 10 વર્ષની અંદર આપણે 11મા ક્રમથી 5મા નંબરની વિશ્વની મોટી અર્થવ્યવસ્થા આપણો દેશ બની ગયો છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, 5 કિલોમીટરની અંદર તમને કોઈ પણ જગ્યાએ જાઓ, રોડ ઉપર જાઓ, રેલવે સ્ટેશને જાઓ, શાળાઓમાં જાઓ, આરોગ્યની અંદર જાઓ, કોઈક ને કોઈક કામ ચાલતું હશે. અને કામ ચાલે છે એનું કારણ આપણે આર્થિક રીતે 5મા નંબરની ઇકોનોમી બન્યા છીએ એના કારણે. અને આપણું લક્ષ્ય છે કે આગામી 5 વર્ષની અંદર ભારત એ વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બને.
અને જો પાંચમા નંબરે હોઈએ અને આટલા વિકાસના કામો થતા હોય, તો જ્યારે ત્રીજા નંબરની ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે, તો આ વિકાસના કામોની ગતિ ડબલ થઈ જવાની છે. ત્યારે આ સમય એ વિકાસનો સમય છે અને વિકાસની અંદર દેશની સાથે આપણો વિસ્તાર પણ વિકસિત બને. આ વિસ્તારના 125 ગામ અને 54 સમાજ એ સમાન એમને તક મળે અને દરેકની પ્રગતિ થાય, વિકાસના ફળ દરેક ગામ સુધી પહોંચે, એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે સંઘ શક્તિ કળિયુગે. કળિયુગની અંદર ભગવાને એમ કહ્યું કે ભેગા થઈને જે લોકો કોઈ કામમાં પ્રયત્ન કરશે તો ભગવાને કીધું કે એમાં મારી હાજરી હશે. અને આ વિસ્તારને વિકસિત વિસ્તાર બનાવવા માટે આપણે જો સાથે મળીને પ્રયત્ન કરીએ તો દેશની સાથે આપણો વિસ્તાર પણ વિકસિત વિસ્તાર બને, એ આજનો આપણો સંકલ્પ હોવો જોઈએ. આપણા વિસ્તારની પણ જે મોટી કેટલાક 54 54 સમાજ, આમ તો મોદી સાહેબે કીધું કે દેશમાં ચાર જ જાતિઓ છે, એક ખેડૂત, બીજી મહિલા, ત્રીજો યુવાન અને ચોથો ગરીબ. આ ચાર જ જાતિઓ છે, બીજી કોઈ જાતિ નથી. અને આ ચાર જાતિ મહિલા, યુવાન, ખેડૂત અને ગરીબ, આનો જો વિકાસ થઈ જાય તો દેશ વિકસિત દેશ બની શકે. અને એટલે આપણે પણ આપણા વિસ્તારને વિકસિત વિસ્તાર બનાવવો છે. આપણા વિસ્તારની અંદર શિક્ષણ, આરોગ્ય, પાણી અને આ જે મોટી સમસ્યાઓ છે, રોડ, રસ્તા, એ આગામી સમયની અંદર બધી સમસ્યાઓનો ઉકેલ આવે એના માટે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણા વિસ્તારની સૌથી મોટી સમસ્યા પાણી. પાણી તમે કહેતા હતા, મારે આજે આપને કહેવું છે કે આપણા વિસ્તારમાં ત્રણ, આમ તો હવે ચાર થઈ, નર્મદા આધારિત ચાર પાઇપલાઇનોનું કામ આગામી સમયમાં થવા જઈ રહ્યું છે. એક સાહેબના વિસ્તારમાં થરાદથી સીપુ, જે ટૂંક સમયની અંદર એ પાઇપલાઇન શરૂ થવાની છે. આપણા વિસ્તારના પણ છ ગામોમાં કામોના તળાવોનું પાણી એમાં પહોંચવાનું છે. આ બાજુ ચોંગાથી દોતીવાડા, એ ચોંગાથી દોતીવાડાની અંદર 3 કિલોમીટરની અંદર આવતા એમાં મુલકપુરનું મંજૂર થઈ ગયું છે, એનું ખાતમુહૂર્ત પણ મેં કરી દીધું છે. અને રતનપુરાનું એ ટૂંક સમયની અંદર એની એજન્સી નક્કી થઈ અને રતનપુરાનો પણ એમાં સમાવેશ થઈ જવાનો છે. ભીલડીનું કામ, ભીલડીમાં તો પાણી ચાલુ જ છે.
આ સિવાય જે નવી પાઇપલાઇન મંજૂર કરી છે 1200 કરોડના ખર્ચે સરકારે, એ વડિયાથી કરી અને ડીસા તાલુકાનો ઝેરડા જે ગુલાબસાગર તળાવ છે ત્યાં સુધીનું સર્વેનું કામ લગભગ પૂર્ણતાના આરે છે. અને આ ચોંગા દોતીવાડા, થરાદ સીપુ અને આ વડિયાથી ઝેરડા સુધી જે પાઇપલાઇન બનવાની છે, આમાં દિયોદર તાલુકાના લગભગ, દિયોદર વિધાનસભાના લગભગ બધા જ ગામો, 125 25 ગામોમાં આગામી સમયમાં નર્મદાનું પાણી પહોંચે એના માટેનો સરકારનો આપણો પૂરો પ્રયત્ન છે. અને હું જ્યાં સુધી આ વિસ્તારના 125 ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી સન્માન જાહેરમાં નથી સ્વીકારવાનો. આ મારો સંકલ્પ ચાલુ રહેવાનો છે. આપણે ત્યાં ગોદાથી કરીને ફાફરાળી સુધી જે નર્મદા મુખ્ય કેનાલથી પશ્ચિમ ભાગમાં એનો ગામડા આવે છે, કેટલાક ગામો આખા છે, કેટલાક અડધા છે, કેટલાકનો 30% ભાગ છે, પણ કોતરવાડાને બાદ કરતા એ 14 ગામ, 15માંથી 14 ગામોનો નર્મદા કમાન્ડમાં સમાવેશ નથી થયો. સરકારે આ વાત પણ સ્વીકારી છે અને ત્યાં પણ જે રીતે પાઇપલાઇન કે બીજી રીતે એ 14 ગામોમાં પણ પાણી પહોંચે એના માટેની સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. એટલે પાણી માટે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. સરકારમાંથી જે થતું છે એ અધ્યક્ષ સાહેબના માર્ગદર્શન નીચે અમે કરાવવા માટે સંકલ્પબદ્ધ છીએ. અને પણ મારી આપને વિનંતી છે કે પાણી એ ભગવાનનો પ્રસાદ છે અને પ્રસાદનો બગાડ ન થઈ શકે. પ્રસાદનો બગાડ કરો તો ભગવાન રાજી રહે નહીં. એટલે પાણી બચાવવું એ પણ આપણી જવાબદારી છે. તો આજના પ્રસંગે જ્યારે આ ખેડૂતોનો કાર્યક્રમ છે, આગામી સમયની અંદર આ વિસ્તાર સમૃદ્ધ બને, માર્કેટ યાર્ડ, બનાસ ડેરી, બનાસ બેંક, એનાથી આપણને સમૃદ્ધિમાં વધારો થઈ રહ્યો છે. એ સમૃદ્ધિ એ આગામી દિવસોની અંદર વધારે તીવ્ર ગતિથી પહોંચે એના માટે થઈને આપણે સૌએ સહિયારો પુરુષાર્થ કરવાનો છે અને વિકસિત ભારત સાથે આપણો વિસ્તાર વિકસિત બને એના માટે થઈને આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ એવી આપ સૌને બે હાથ જોડીને નમન કરીને વિનંતી કરું છું. અને ફરીથી આ માર્કેટ યાર્ડના તમામ ડિરેક્ટરો, ખાસ કરીને દેવજીભાઈ, ભલે ડિરેક્ટર નથી પણ દેવજીભાઈને કહું છું કે પાલનપુર ભાઈ રાધનપુરથી થોડોક સમય આપજો. આ તમારી ધરતી છે, આ આપણી જન્મભૂમિ છે અને જન્મભૂમિનું ઋણ ચૂકતે કરવું એ આપણા સૌની જવાબદારી છે. આજે આપણે સંકલ્પ કરીએ કે જે ધરતીનું આપણે ધાવણ ધાયા છીએ, જે ધરતીનું આપણે દાન ખાધું છે, એ ધરતી માતાની સોગંદ ખાઈને કહીએ કે ધરતીના ધાવણને અમે એળે નહીં જવા દઈએ. અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ બોર્ડ ઓફ ડિરેક્ટરને હું જાહેરમાં ખાતરી આપું છું કે આ વિસ્તારના ખેડૂતોના ભલા માટે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા કામ થઈ શકે એવો છે. જૂનું માર્કેટ યાર્ડ છે એનો વિકાસ કરી અને ખેડૂત, અહીં શિવાભાઈએ જે વાત કરી, વેપારીઓને તમે આના કરતા પણ વધારે સંતોષ આપી શકો એમ છો. ભૂતકાળની અંદર પાલડીની અંદર તમે માર્કેટ યાર્ડ માટેની જમીન ખરીદી હતી. જો આ ખેડૂતોના, આ દિયોદર તાલુકાના 66 તાલુકાના ખેડૂતોનો તમે 80,000 ખેડૂતોનો જો વિશ્વાસ સંપાદન કરી શકો કે દિયોદર માર્કેટમાં જ અમારો માલ જશે, તો આવડું નાવડું મોટું માર્કેટ યાર્ડ ત્યાં પણ થઈ શકાવાની પૂરી ક્ષમતા ધરતી પાસે છે. આ ધરતી એ કઈ થરાદ, ધાનેરા કે ડીસા કે થરા એના કરતા આપણી ધરતી ઓછી છે? આ ધરતી માટે આપણને સૌને અભિમાન થવું જોઈએ કે મારી ધરતીના વિકાસ માટે મોદી સાહેબે કીધું કે સ્વદેશીને અપનાવો, તો આપણે પણ આપણા માર્કેટના વિકાસ માટે સાથે મળીને રસ્તો કરીએ અને સરકારમાં ધારાસભ્ય તરીકે આ માર્કેટના વિકાસ માટે, ખેડૂતોના ભલા માટે, વેપારીઓના ભલા માટે, મજૂરોના ભલા માટે ધારાસભ્ય તરીકે મારી જ્યારે પણ જરૂર હોય ત્યારે કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર હું અડધી રાતે તમારી હાથે આવીને ઊભો રહીશ. આપ સૌનો ખૂબ આભાર. ભારત માતા કી જય.